गङ्गणपतये नमः नमन हे माजे गवरी पुत्र विनायक भक्तीने स्मरता नित्य आयुकामात् सादिति प्रथमनां वक्रतुण्ड दूसरे ते तिसरे कृष्ण पिंजाक्ष चौथे गजवक्रते પાંચવે લંબોદર સહાવે વિકટનાવતે સાતવે વિઘ્ન રાજેન્દ્ર આઠવે ધૂમ્રમર્ણતે નવે ભાલચંદ્ર દહાવે શ્રી વિનાયક અકરાવે ગણપતિ બાર શ્રી ગજાનન દેવનાવે અશીની સંધ્યા મણે નર વિઘ્ને વિદ્યાર્થાલાં વિદ્યા ધનાર્થાલાં ધન પુત્રાર્થ લાં પુત્ર મોક્ષાર્થા ગતિ જપતા ગણપતિ સોસ્ત્ર સહા માસ ફળ એક વર્ષ પૂર્ણ હોતા મેળે સિદ્ધિ સંશય नारदानी रचलेले झाले संपूर्ण सूत्र हे श्री धराने मराठीत पठण्या अनुवादिले ओम गंग गणपतये नमः